ચાલો દોસ્તો, આજે આપણે જોઈએ સાવરકુંડલાનું પ્રખ્યાત ભરેલ પાઉં, બાપા સીતારામ નાસ્તા ગૃહ, જેસર રોડ ઉપર. બહુ જાણીતા જેસર રોડના બાપુ પ્રખ્યાત અમારા ભરેલ વડાપાઉં સાવરકુંડલાના પ્રખ્યાત. બાપુ, કેટલા વર્ષથી બનાવો તમે?
22-23 વર્ષ થઈ ગયા.
22-23. અને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો?
આમાં પાઉં છે, દાબેલી છે, સમોસા છે, પકોડા છે, વડાપાવ, ભેળ, પાઉંભાજી, ભૂંગળા બટેટા.
અને આ ભરેલ પાઉંમાં કઈ કઈ વસ્તુ આવે છે?
ભરેલ પાઉંમાં પાઉંભાજીની ભાજી આવે આખી, એનો ટેસ્ટ આખો અલગ હોય.
હા, બરાબર. ચાલો તો આજે આપણે ટ્રાય કરીએ ભરેલ પાઉંની. સાવરકુંડલામાં જેસર રોડેથી જે લોકો નીકળે છે એ આ બાપા સીતારામ નાસ્તા હાઉસમાં જરૂરથી મુલાકાત કરે. બનાવટ કઈ રીતે થાય છે જુઓ, પેલા પાઉંને શેકવામાં આવે છે, પછી ભાજી તૈયાર જ છે, પાઉંમાં નાખી અને ભરેલ પાઉં બનાવવામાં આવે છે.
તમારે
કાંદા.
એને ઓળખું પણ ક્યાં ઠેકાણે આવવાનું?
ભરેલ પાઉંની કિંમત કેટલી છે બાપુ?
15 રૂપિયા.
15 રૂપિયા માત્ર. 15 રૂપિયામાં તમારું પેટ ભરાઈ જાય એવી વસ્તુ છે આ. આપણું પાઉં પાર્સલ થઈ ગયું છે.